આ અમે તુવેરમાં સીજીની કીટ વાપરેલ છે. અમને બહુ સારામાં સારું રિઝલ્ટ, સારામાં સારું મળ્યું છે. નરવાઈ સારી છે, કોરામણ સારી છે, ફૂટ ઊંચાઈ એમાં કાંઈ ઘટે ને મારું પેટ શરીરને મને તુવેરમાં સંતોષ થયો ખાતર નાખ્યા પછી.
શું નામ તમારું?
મારું નામ મોહનભાઈ.
કયું ગામ છે?
અમારું કાલવાણી.
તાલુકો?
અમારું કાલવાણી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
હવે મોહનભાઈ, આ તુવેર છે કેટલા વીઘાની છે?
આ વીઘા 5 વીઘાની તુવેર છે.
આમાં આપણે શ્રીજીની કીટ કેટલી વાપરેલી છે?
આપણે 3 થેલી નાખી છે સાહેબ.
3 થેલી 5 વીઘામાં?
હા, 5 વીઘા.
પારા ચડાવવામાં?
પારા ચડાવવામાં.
બરોબર. તો આ જે છે, આ બાજુનું જે તુવેર છે એ કોની છે?
એ અમારા નાના ભાઈની છે.
નાના ભાઈની છે. આમાં વાપરેલું છે?
એમાં એને આ વરસાદ થયો ને એના કારણે છે પારા બાંધવા બાકી છે, નાખવાનું બાકી છે.
એટલે નાખવાનું બાકી છે.
પડ્યું અમારું. આ સીઝનની ક્રેટ લીધેલું પડ્યું. વરસાદ થાય ને એટલે એમાં નાખવાનું. એમાં ને આ તુવેરમાં ઝાઝો મને ફેરક દેખાય છે.
એમ?
હા.
તો આ જે તુવેર છે આમાં શું તમને ફાયદો જોવા મળ્યો?
અમને આ કોરામણ સારી થઈ, ફૂટ સારી થઈ બીજા નંબરમાં, અને ઊંચાઈ જોર સારું, નરવાઈ સારી છે ઊંચાઈમાં.
એમ?
આ બધે રિઝલ્ટ દેખાય છે સારા સારું.
એમ. આ જે નથી વાપરેલી એમાં
એમાં નીચી છે એટલી અને એટલી આના જેટલી કોર નથી દેખાતી.
બરોબર.
હા.
તો જે આ તુવેરમાં તમે વાપર્યું છે એનાથી તમને પૂરેપૂરો સંતોષ મળ્યો આ ખાતરથી?
ખાતરી મને સંતોષ થયો છે આ ખાતર નાખ્યાથી. મને આ ફાવે છે સારામાં સારું ખાતર.
એમ. તો ખેડૂત મિત્રોને જણાવશો આ વાપરા જેવી છે?
વાપર્યા જેવું છે. પડખે પડખે બધાને હું માહિતી આપવાનો છું.
બરોબર. નમસ્કાર.
હા, નમસ્કાર.